અમદાવાદ શહેરમાં આવેલા કાલુપુર વિસ્તારમાં દોશીવાડાની પોળ ગોસાઈજીની હવેલીમાં ચોથા દિવસે આંધ્રપ્રદેશની કુચીપુડી નૃત્ય જ્ઞાન રજૂ કરાયું. તે પછી આભારણ બાબા શ્રીજી દ્વારા દરેક આર્ટિસ્ટનું સન્માન કરવામાં આવ્યું.
ఆమె వలన ఏమి మాట వచ్చునో వేగ పొమ్మని చెప్పవే సఖీ.
లేని నేరములు మోపి నా.
પરંપરાને આપે જે પ્રેમથી નિહાળી અને એને એપ્રિશિએટ કરી એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને જય શ્રી કૃષ્ણ. આપણે કૃષ્ણની બધી જ કૃતિઓ જોઈ અને એમને અમે આ દ્વારા આરાધ્યા, અને સૌથી વધારે તો આભાર માનવાનો છે આચાર્યશ્રી. ખૂબ ખૂબ એમનો પ્રેમ આ કલાને મળે છે અને હંમેશા આ કલાને ઉત્તેજન આપવા માટે હંમેશા પ્રેમથી આગળ રહે છે. બહુજી, આપકા ભી બહોત આભાર હૈ. મેરી સબસે હા.
સૌથી પહેલાં તો હું એટલું કહેવા ઈચ્છીશ કે આ જે કલા આપે ઉત્કૃષ્ટ કોટીની કલા જોઈ છે તે તપસ્યા છે, આમણે સાધી છે, સાધના કરી છે. હું ખરેખર આ કલાને અહીંયા દર્શન કરીને મને મારું મન જે છે તે દ્રવિત થઈ ગયું છે. આપણે ત્યાં આપ લોકોએ પૂર્વની આની પૂર્વની એક કૃતિ જોઈ હશે કે ભગવદ સેવામાં આપણે ત્યાં માલાજી આપણે ઠાકોરજીને ધરાઈએ છીએ, બીડા અંગીકાર કરાવીએ છીએ, ચંદન ચર્ચન કરીએ છીએ, અક્ષય તૃતીયા પર હવે આવશે. તો આ બધો પ્રકાર કઈ ભાવનાથી થાય એ ભાવનાનો સંચાર કરવો હોય તો આ નૃત્યને જોવું જોઈએ નિશ્ચિત રૂપે. આ એમ તો અમારા તેલંગ ક્ષેત્ર સાથે જોડાયેલી, સીધી જોડાયેલી આ વસ્તુ છે, કેમ કે અમે લોકો મૂળ તો આંધ્રના તેલંગ ક્ષેત્રના છીએ, એટલે એની સાથે અમારો સીધો સંબંધ છે. અને મહાપ્રભુજીએ આ બધી જ જે આપણે ત્યાં જે શાસ્ત્રમાં, પુરાણોમાં, આપણા ગ્રંથોમાં જે ભાવનાઓ છે એને નિશ્ચિત રૂપે કળામાં જે છે તે ભેળવી છે. અને વિષ્ણુ સ્વામી સંપ્રદાયની પરંપરામાં પણ જે જે દેવ મંદિરો છે બધે આ આ પ્રકારના નૃત્યો થતા હતા પ્રાચીન કાળથી, અને એ જ કીર્તનની પરંપરામાં પણ આપણે ત્યાં આગળ વધારવામાં આવી છે વાત. પ્રાદેશિક ભેદ માત્ર છે. એટલે આ દર્શન કરીને ખરેખર મને ખૂબ આનંદ થઈ રહ્યો છે, ખૂબ પ્રસન્નતા થઈ રહી છે. આ લોકો એટલા ઉત્કૃષ્ટ કોટીના કલાકાર અત્યારે છે તો આગળ જતા સ્મિતાબેન જેવા કલાગુરુ એમને પ્રાપ્ત થયા છે. નિશ્ચિત રૂપે આપ લોકોની ઉર્ધ્વગતિ.
તાળીનો અવાજ જરા વધારે આવે તો વધારે મજા આવે. અમારી કુમારી વેણુ અયાચિત, જે કૃષ્ણ ભગવાન બન્યા છે, એ પહેલાં પણ બધી નૃત્યકૃતિમાં હતા. આ બંને દીકરીઓ બીપીએ ગોલ્ડ મેડલ લઈને પાસ કર્યું છે અને અત્યારે એ લોકો કુચીપુડીમાં માસ્ટર્સની ડિગ્રી લઈ રહ્યા છે. કુમારી જાહ્નવી અંબાલિયા. જાહ્નવી આ વર્ષે જ બારમું ધોરણ પાસ કર્યું. એક વર્ષનો એણે સંન્યાસ લીધો તો પછી પાછા આવી ગયા. કુમારી તશ્વી શર્મા. આ અમારી દીકરી માત્ર તેર જ વર્ષની છે, બધાથી મોટી લાગે છે, પણ એનું અરંગેત્રમ હજી બે હજાર ત્રેવીસમાં જ થયું છે. પુનીતા કોન્ટ્રાક્ટર, ઓગણીસો એક્યાસીમાં મારે ત્યાંથી કુચીપુડીમાં ગ્રેજ્યુએટ થયા છે પુનીતા, અને એ અમારી ધુરી છે, બધું જ કોઓર્ડિનેશન પુનીતા સંભાળે છે. શ્રીમતી ક્રિસ્ટીનાબેન સુરાના પ્રશિતાના મમ્મી છે અને એમણે જો આટલો બધો ભાગ ન લીધો હોય તો કદાચ પ્રશિતા આટલા આગળ વધે નહીં. એના છાયાની જેમ હોય છે એમની સાથે. ફરી આચાર્ય શ્રી અને આપ સૌ વૈષ્ણવ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.